પાછલા વિડીયોમાં અમે તમને પેકેજિંગ સંબંધિત નુકસાનની સમસ્યાઓને કેવી રીતે ઓળખવી, ટ્રેક કરવી અને સુધારવી તે વિશે સંક્ષિપ્તમાં ઝાંખી આપી હતી. તમે પેકેજિંગ સંબંધિત વિવિધ સમસ્યાઓનું નિરાકરણ કેવી રીતે કરવું તે શીખ્યા. આ વિડીયોમાં અમે તમને તમારા પેકિંગ કર્મચારીઓ માટે કેટલાક ચેકલિસ્ટ બતાવીશું જે તમારા ઉત્પાદોને મોકલવાની પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવી શકે છે. વિક્રેતાઓ જ્યારે પેકિંગ કરતા હોય ત્યારે અને તેઓ તેમના ઉત્પાદને મોકલે તે પહેલા કેટલીક તપાસો જેનું સંચાલન કરવું જોઈએ અને આને તમારા માટે અનુકૂળ બનાવવા માટે અમે આ માટે માત્ર 6 મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પ્રથમ, ખાતરી કરો કે ઓર્ડર પેકેજિંગ માટે યોગ્ય એસકેયુ પસંદ કરવામાં આવી છે કે નહીં. ઓર્ડર કરેલ એકમોની સંખ્યા સામે પેક કરેલ એકમોની સંખ્યાને ક્રોસ ચેક કરો અને ઇન્વોઇસને બાહ્ય પેકેજમાં રાખો. આગળ, ખાતરી કરો કે તમે ક્યુઆર કોડ અને બારકોડ સાથે યોગ્ય પેકેજ પર યોગ્ય શિપિંગ બિલ ચોંટાડો છો કે નહીં. જ્યારે તમે તમારા લેબલ્સને ચોંટાડી રહ્યા હોવ ત્યારે ખાતરી કરો કે તે સરળતાથી દેખાઈ રહ્યા છે અને તે પેકેજને ખોલવામાં અવરોધરૂપ તો નથી. છેલ્લે, વજન અને પરિમાણો, લંબાઈ, પહોળાઈ અને પેકેજની ઊંચાઈ મેળવો. હવે જ્યારે તમે પેક કરવાની સાચી રીતને જાણો છો, તો ચાલો ખાતરી કરવા માટે તમારો પેક કરેલ ઓર્ડર શિપિંગ માટે તૈયાર છે તેની ખાતરી કરવા માટે અન્ય ચેકલિસ્ટમાં જઈએ. તમે તમારા પેકેજો મોકલતા પહેલા ખોખાને નુકસાન થયું છે કે નહીં તે જોવા માટે ખોખા પરના પટ્ટાને તપાસો. તમારે એ સુનિશ્ચિત કરવું જોઈએ કે ઉત્પાદન ખોખામાં યોગ્ય રીતે બંધ બેસે છે. તે બહારના ખોખાના આકારને ફૂગવા અને બદલવાનું કારણ ન હોવું જોઈએ અને આદર્શ રીતે ચોરસ અને લંબચોરસ રહેવું જોઈએ. પછી તપાસો કે પૂઠું ભીનું, ફાટેલું અથવા ડેન્ટેડ તો નથી ને. છેલ્લે, જો તમે એવી વસ્તુઓ મોકલી રહ્યા છો જે સરળતાથી તૂટી શકે છે, તો કૃપા કરીને હેન્ડલર્સને આની જાણ કરવા માટે એક ફ્રેજાઇલ દર્શાવતું સ્ટીકર ચોંટાડો. આ ચેકલિસ્ટને અનુસરવાથી મુશ્કેલી મુક્ત પેકેજિંગનો અનુભવ તમને થશે અને ખુશહાલ ગ્રાહકોની ખાતરી થશે. હવે ચાલો એક ફોર્મ્યુલા જોઈએ જેનો ઉપયોગ ક્ષતિગ્રસ્ત અથવા પરત થયેલ ઓર્ડરની ટકાવારી માપવા અને તમારા વિક્રેતાઓ કેવી રીતે કાર્ય કરે છે તેનું નિરીક્ષણ કરવા માટે થઈ શકે છે. આ તમને શોધવામાં મદદ કરશે કે કોને સુધારવાની જરૂર છે અને તમે તેને કેવી રીતે મદદ કરી શકો છો. તેથી આ વિડીયોમાં અમે તમારી બધી પેકિંગ સંબંધિત ચિંતાઓને વર્ગીકૃત કરવામાં તમારી સહાય કરવા માટે બે ચેકલિસ્ટનું વિગતવાર વર્ણન કર્યું છે અને એક ફોર્મ્યુલા પણ આપ્યો છે જેના વડે તમે ક્ષતિગ્રસ્ત અને પરત કરેલ ઓર્ડરને ટ્રેક કરી શકો છો. આગલા વિડીયોમાં તમે વિક્રેતાનું મૂલ્યાંકન, વર્ગીકરણ અને મુખ્ય સંલગ્ન ઉદ્દેશો નક્કી કરવા સહિત વિક્રેતા સંચાલન અને અન્ય શ્રેષ્ઠ પ્રથાઓ વિશે વધુ જાણશો.